Indore Ahmedabad highway Garbada ચોકડી નજીક RTO કચેરી દ્વારા વિશ્વ સંભારણા દિવસ બે હજાર ચોવીસમાં માર્ગ અકસ્માતમાં ભોગ બનેલા વાહન ચાલકો જે મૃત્યુ પામેલા હોય તેવા વાહન ચાલકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં નગરજનો તેમજ RTO અધિકારીઓએ પ્રતિજ્ઞા લીધી હતી કે કોઈ પણ માર્ગ અકસ્માત સમયે અથવા અકસ્માત બાદ હું તરત જ મદદ કરીશ અને સૌપ્રથમ એકસો આઠ એમ્બ્યુલન્સને ફોન કરી મદદ માટે બોલાવીશ અથવા ઈજાગ્રસ્તને નજીકની હોસ્પિટલમાં સારવાર માટે મદદરૂપ થઈશ. હું ગુડ સમરિટન અને માર્ગ અકસ્માતમાં ભોગ બનનારને મદદ કરીશ તેમજ માનવીની મહામૂલી જિંદગી બચાવીશ અને હું મોટરસાયકલ ચલાવતી વખતે હેલ્મેટ તેમજ મોટરકાર ચલાવતી વખતે સીટ બેલ્ટ પહેરીશ. વાહન ચલાવતી વખતે મોબાઈલ ફોનનો ઉપયોગ નહીં કરું તેમજ હિટ એન્ડ રનમાં અકસ્માતના ભોગ બનનારને વળતર આપવા માટેની હિટ એન્ડ રન બે હજાર બાવીસ વિશે ઓછામાં ઓછા દસ વ્યક્તિઓને જાણકારી આપીશ અને આવા અકસ્માતના ભોગ બનનારને આ સ્કીમનો લાભ મળે તે સુનિશ્ચિત કરીશ. વાહન ચલાવતી વખતે ટ્રાફિકના નિયમોનું પાલન કરીશ. આ કાર્યક્રમમાં R K Parmar, senior R T O inspector, N C Patel, R T O inspector, L L Rada, R T O inspector, R B Chavda, R T O inspector, P S I Ghagotiya, D P Parmar, C S Vasava, એકસો આઠના મેનેજર ધર્મેન્દ્રભાઈ તેમજ dahod જિલ્લા ટ્રાફિક પોલીસના પીએસઆઈ સહિત અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Sanjay Jaiswal, Gujarat Crime News, Mahisagar.